વાત કરીશું આજના વિડીયોમાં જીપીએસએસબી એટલે કે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળની. તમને સૌને ખ્યાલ જ છે, બસો ને આડત્રીસ જગ્યાઓ પર હાલ તલાટી કમ મંત્રીની ભરતી આવી છે. પરંતુ ખાસ ધ્યાન રાખો, આ ભરતી ફક્ત દિવ્યાંગ ઉમેદવારો છે, ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત, એટલે કે પીડબ્લ્યુડી કેટેગરી માટે. દોસ્તો, આગળ વધીશું. ઓજસની આ વેબસાઇટ પર તમે પંદર એપ્રિલથી ફોર્મ ભરી શકો છો પંદર મે સુધી, એટલે કે આજથી ફોર્મ ભરાવાના પણ શરૂ થઈ ગયા છે. આગળ વધીશું દોસ્તો, આ જે ભરતી છે તેમાં અમદાવાદ જિલ્લો, અમરેલી જિલ્લો, આણંદ, અરવલ્લી અનુક્રમે નવ, આઠ, આઠ, પાંચ એ રીતથી જગ્યાઓ છે. તો દરેક જિલ્લાઓની અંદર આ ભરતી આવી છે. ટોટલ તેત્રીસ જિલ્લામાં બસો ને આડત્રીસ જગ્યાઓ પર ભરતી છે. પીડબ્લ્યુડી કેટેગરીમાં category A, B, C, D અને ઈ છે. દરેક કેટેગરીમાં અહીંયા જે વેકેન્સી છે તે કુલ ટોટલ બસો ને આડત્રીસ રહેશે. આગળ વધીશું દોસ્તો, આ જે ભરતી છે તેની અંદર જાહેરાતમાં જે પણ દર્શાવેલું છે તેની સામાન્ય સૂચનાઓ પણ આપવામાં આવી છે. આગળ વધીશું દોસ્તો, જે ભરતી આવી છે અહીંયા એમાં દિવ્યાંગ ઉમેદવારો માટે જે તે કેટેગરી છે તે પ્રમાણેના જે ડોક્યુમેન્ટ છે તમારે જમા કરાવવાના રહેશે. આગળ વધીશું દોસ્તો, તે તલાટી કમ મંત્રીની આ જે ભરતી આવી છે તેમાં કોણ ફોર્મ ભરી શકે છે, તો એજ્યુકેશન ક્વોલિફિકેશન બાબત પણ અહીંયા જે માહિતી આપી છે તે પણ તમારે એકવાર વાંચી લેવાનું રહેશે. ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ છે દોસ્તો. આશા રાખું છું કે આ માહિતી તમને સૌને ખૂબ જ ગમી હશે. દરેક કેટેગરીના ઉમેદવારો માટે અહીંયા ખાસ ભરતી છે. એક ઉમેદવાર એક જ અરજી કરી શકે છે, એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. શૈક્ષણિક લાયકાતની દોસ્તો વાત કરીએ તો અહીંયા ગ્રામ પંચાયત સેક્રેટરી માટે ઉંમર છે મિનિમમ અઢાર, મેક્સિમમ પાંત્રીસ રહેશે. બેચલર ડિગ્રી એટલે કે કોઈ પણ શાખામાં સ્નાતક હોવું જરૂરી છે. કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ અને ગુજરાતી, હિન્દી આવડતું હોવું ખૂબ જરૂરી છે. તો આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે દોસ્તો. વયમર્યાદાની વાત ઓલરેડી આપણે કરી લીધી છે દોસ્તો. ઉપલી વયમર્યાદામાં છૂટછાટની પણ અહીંયા માહિતી આપવામાં આવી છે, તો એકવાર સ્ક્રીનશોટ તમે પણ લઈ શકો છો. તો કોમ્પ્યુટરની જાણકારી હોવું જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો છવ્વીસ હજાર પ્રતિમાસ ફિક્સ નિમણૂક અપાશે. પાંચ વર્ષ પછી કાયમી થશે ત્યારે પગાર વધારો પણ થશે. તો અરજી કરવાની રીત અને પરીક્ષા ફી બાબત દોસ્તો સમજી લઈએ તો અહીંયા પરીક્ષા ફી ભરવાની રહેતી નથી દિવ્યાંગ ઉમેદવારો, તો એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તો આ છે વિગતવાર માહિતી. વિડીયો ગમી હોય લાઈક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.